કહેવાય છે કે એક દિન સમયની માલિપા જ્યારે ગાયુંનું ધણ મારીને જતા હતા અને અરસી આતાને ખબર પડી ને ત્યાં અરસી આતાનું મસ્તક પડ્યું છે અને મસ્તક અહીંયા પડ્યું છે અને અહીંયાથી 2 કિલોમીટર આગળ એનું ધડ પડ્યું છે. વિચાર કરો મિત્રો કે સુરવીરી દાતારી કેવો હશે એમ.
બ્રાહ્મણ છે, એનું લોહી એને પડ્યું ને એટલે ઊભા થઈ અને લડતા લડતા અહીંથી 2 કિલોમીટર સુધી ગયા હતા. ભાઈ, આ ડૂમ એટલો સરસ બનાવેલો છે મોટો કે 12 થી 15 હજાર લોકો શાંતિથી બેસી અને કથાનો આનંદ માણી શકે.
પરમાર પરિવારના આંગણે આવો અવસર આવ્યો છે, તમે નસીબદાર કહેવાય, કારણ કે હજારો કરોડો પુણ્ય ભેગા થાય ને ત્યારે આવું એક ભગીરથ કાર્ય થતું હોય. ભાઈ, આમાં એક રસોઈ આમાં જે બનાવેલું છે, અંદાજિત કેટલા માણસ રસોઈ હશે એક ટોપની અંદર?
8,000 માણસ.
કેટલા?
8,000.
8,000 માણસ રસોઈ છે આ એકની અંદર. તો મિત્રો, તમે એવા તો જોઈ શકો છો કેટલા અંગને કે અહીંયા ટોપ રાખવામાં આવ્યો છે કે
તેનું રોજનું જમણવાર 8થી લઈ અને 15 સુધીનું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. અમારે અત્યારે જવાનું છે કિન્દરવા ગામની અંદર, કારણ કે કિન્દરવા ગામની અંદર અરસિયા હતા જે સુરાપુરાનું મંદિર છે, ત્યાં સપ્તાહનું આયોજન કરેલું છે. તો ક્યાં જવાનું છે? હું નથી એકલો, મારો પરિવાર સાથે જવાનું છે બધાને. તો જય દ્વારકાધીશ રામીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જાજા જય શ્રી કૃષ્ણ. હાલો, સપ્તાહ ભરવી હોય તો.
મજામાં ને? હાલો.
સદાય સુખી રહ્યો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
આ સપ્તાહ સાંભળવા દે?
હા, એની.
તો પછી આને છે ને એના મામાના ઘરે મોકલાવાનું છે. આના મામાના ઘરે, જો આના મામાના ઘરે આપણે એને મૂકવાની છે અહીંયા, બરાબર? કારણ કે બાકી છોકરો અહીંયા રહે નહીં, કારણ કે પબ્લિક એટલું બધું હોય અને આયોજન પણ બહુ મસ્ત છે. તો ચાલો જઈએ આપણે હર્ષિ આતાના પણ દર્શન કરીએ અને કથાનું કઈ રીતના આયોજન છે એના પણ હું તમને ઘરે બેઠું બધું વાત કરું. તો અમે અત્યારે પહોંચી ગયા છે કિન્દરવા ગામની અંદર કે જ્યાં ભગવત સપ્તાહનું આયોજન કરેલું છે. અને મારી પાછળ તમે આ જોઈ રહ્યા છો ને ભાઈ, એ છે ને અરશી આતાનો સ્ટેચ્યુ છે કે ભાઈ કહેવાય છે કે એક દિન સમયની માલિપા જ્યારે ગાયુંનું ધણ મારીને જતા હતા અને અરસી આતાને ખબર પડી અને અરસી આતા ટૂંકમાં અહીંયાથી જે અમે પાછળ મંદિર જોઈ રહ્યું છે ને મિત્રો, ત્યાં અરસી આતાનું મસ્તક પડ્યું છે અને મસ્તક અહીંયા પડ્યું છે અને અહીંયાથી 2 કિલોમીટર આગળ એનું ધડ પડ્યું છે. વિચાર કરો મિત્રો કે સુરવીરી દાતારી કેવો હશે એમ કે ભાઈ જેનું મસ્તક પડી ગયા પછી પણ એ લડતો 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 ગાય માટા વાહન ટૂંકમાં 2 કિલોમીટર દૂર લઈ લડતો લડતો ગયો. એટલે મંદિર બહુ વ્યવસ્થિત છે, આયોજન બહુ સારું છે અને કથાનું ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે. સવારના 9થી લઈ અને 1 વાગ્યા સુધીનો પ્રોગ્રામ હોય મિત્રો. અહીંયા પ્રસાદીનું પણ આયોજન છે અને વધારે ડિટેલ આપણે હોય છે ને આપણે એક આપણી સાથે છે તો એની આગળથી પૂછીએ. પલક માસી, પલક માસી, કેમ છો? મજામાં?
જય માતાજી, બસ મજા મજા. કેમ છો બધા? મજામાં?
મને પલક માસી ખરેખર ખબર નહોતી કે અહીંયા આવું આયોજન છે. મેં તમારી રીલ જોઈ પછી મને ખ્યાલ આવ્યો કે અહીંયા આવી રીતના આયોજન કરેલું છે એમ. તો વધારે કંઈ તમે આ જે સુરવીર દાતાર છે એના વિશે તમે કંઈ કહેવા માંગો છો?
હા, જ્યારે હું રીલ્સ બનાવવા આવી ત્યારે મને ખબર પડી કે ભાઈ ગાયોની પાછળ આ અરસી આતા જે છે એનું મસ્તક અહીંયા કપાઈ ગયું હતું, પણ એનું જે લોહી છાંટ્યું ને એની ઉપર, પછી એ સુરવીર ઊભા થઈ, બ્રાહ્મણ છે, એનું લોહી એને પડ્યું ને એટલે ઊભા થઈ અને લડતા લડતા અહીંથી 2 કિલોમીટર સુધી ગયા હતા. અને જે સતીમાં આપણે ચમોડામાં જેનું મંદિર છે કે જે ફેરા ફેરા નહોતા, વગર ફેરાએ એ સતી થઈ ગયા હતા, એટલે એનું નામ સતીમાં છે. અને અરસિયાતાનો ઇતિહાસ તો ભાઈ આપણે જેટલો કરીએ ને એટલો ઓછો છે.
અને મને એવી વાત સાંભળવા મળી કે સત્યુઆઈનું છે, ત્યાંથી જ્યારે આ પોથી લેવામાં આવી તો ત્યાંથી આપણે પોથીનું આયોજન કરી અને અહીંયા લેવામાં આવી હતી. સાચી વાત છે ને?
સતીમાના મંદિરેથી જ પોથી યાત્રાનું આયોજન રાખેલ હતું, ત્યાંથી પોથી યાત્રા લઈ અને આપણે અહીંયા ગામમાં આ કથા સ્થળે લઈને આવ્યા હતા.
તો હવે આપણે એ સાઈડ જશું માસી, કે જ્યાં કથાનું આયોજન કરેલું છે અહીંયા?
ચાલો આપણે કથાનું રસપાન કરીએ બધા.
અને ભાઈ ફેમિલી સાથે આવ્યો છું, મારા મમ્મી છે, મારા વાઈફ છે, મારી બંને લાસા અને સગુણા છે. તો આપણે ક્યાં જવાનું છે અને કથાનું આયોજન છે કઈ રીતના છે, શું છે, બરાબર બધી તમને ડિટેલમાં માહિતી આપી. ચાલો તો આપણે જઈએ ત્યાં.
ધર્મ જીવિત રાખવો હોય તો ધર્મનો અંશ
કેટલા માણસોને બેઠવાની કેપેસિટી હશે?
ભાઈ આ ડૂમ એટલો સરસ બનાવેલો છે મોટો કે 12 થી 15 હજાર લોકો શાંતિથી બેસી અને કથાનો આનંદ માણી શકે એવી ડૂમની વ્યવસ્થા છે. અને ભાઈ જમણવાડની વાત કરીએ તો જમણવાડમાં રોજ 10 થી 12 હજાર પબ્લિક પ્રસાદી લે છે. અને બહેનોનું અને ભાઈઓનું બંનેનું અલગ આપેલું છે જગ્યા. અને ભાઈ કાઉન્ટરો એટલા રાખેલા છે કે જેથી અહીંયા પ્રસાદી લેવા આવતા વ્યક્તિને અભાવ ઊભો ન થાય, તો એનું પણ પૂરતું ધ્યાન રાખવામાં આવ્યું છે.
અને અહીંયા ભાઈ જગ્યા પણ બહુ મોટી છે, એટલે મતલબ ટ્રાફિક થાય એવી પણ કંઈ ઇસ્યુ લાગતો નથી માસી. અને ભાઈ તમે જોઈ શકો છો કે આ શું કહેવાય કે હરસી આતાના આંગણે આવું ભગીરથ કાર્ય થઈ રહ્યું હોય અને દરરોજ 8થી 10 હજાર લોકો અહીંયા પ્રસાદ લઈ રહ્યા હોય તો એનાથી મોટું પુણ્યની વાત શું છે?
ટ્રાફિક.
4 તારીખ લગી કન્ટિન્યુ છે. તમે તમારા પરિવારને લઈને આવજો, બરાબર. કાલે રવિવાર છે, રજાનો દિવસ છે, તો હું તો એમ કહું કે પરિવાર સાથે આવજો, બહુ મજા આવશે. વ્યવસ્થા બહુ સારી છે અને જમણવારની પણ અહીંયા પ્રસાદીની પણ વ્યવસ્થા રાખેલી છે. બાકી વિશેષ માસી તમારે કંઈ કેવું હોય બે શબ્દો તો?
ના ના, બહુ સરસ આ લોકોએ આયોજન કર્યું છે, બહુ ભવ્ય આયોજન કર્યું છે અરસિયાતાના સાનિધ્યમાં. તો ભાઈ આનો લાભ લ્યો, કથાનો પણ લાભ લ્યો, પ્રસાદીનો પણ લાભ લ્યો, આપણા આંગણે છે તો એનો લાભ લ્યો.
અને ભાઈ શું કહેવાય કે આ મતલબ કે જે કારડિયા રાજપૂત જે સમાજ છે, આ પરમાર પરિવારના આંગણે આવો અવસર આવ્યો છે, શું કહેવાય કે ભાઈ તમે નસીબદાર કહેવાય, કારણ કે હજારો કરોડો પુણ્ય ભેગા થાય ને ત્યારે આવું એક ભગીરથ કાર્ય થતું હોય. અને ભાઈ તમને લોકોને ખબર છે કે આપણે ઘરે નાનો એવો પ્રસંગ હોય ને તો આપણા પાંચ ભાઈઓ ભેગા ન બેસતા હોય, પણ આ પરિવારની અંદર, કારણ કે આજે મેં વાત સાંભળી છે કે 150 જેટલા ગામડાની અંદરથી આ બધા પરમાર પરિવારના લોકો આવે છે અને બધા ભેગા થયા છે, અને એ હુરાપુરાનો જે અહીં કોઈ સાનિધ્ય છે એ ગામની અંદર આ જે ભગીરથ કાર્ય થઈ રહ્યું છે, મતલબ કે એક ભાઈ ગર્વ લીધા જેવી વાત છે. ને હું પણ મારા પરિવારને લઈને આવ્યો ને ભાઈ અહીંથી ટૂંકમાં આમંત્રણ આવ્યું હતું અને અમે એના આમંત્રણને માન રાખીને આવ્યા અને જોયું, બહુ સારી વ્યવસ્થા છે. તમે પણ આવજો ચોક્કસથી એક વખત અહીંયા મુલાકાત કરજો. પલક માસી, અત્યારે આપણે રસોડા તરફ આવ્યા છે અને મિત્રો તમે જોઈ શકો છો આ ટોપ, તો આ ટોપની અંદર કેટલી ક્વોન્ટિટી છે ને તમે જોઈ શકો કેટલા મોટા મોટા ટોપ છે, બરાબર. માસી આમ અંદાજિત કેવું હોય તો આ ભાઈ આમાં એક રસોઈ આમાં જે બનાવેલું છે અંદાજિત કેટલા માણસ રસોઈ હશે એક ટોપની અંદર?
8,000 માણસ.
કેટલા?
8,000 માણસ.
8,000 માણસ રસોઈ છે આ એકની અંદર. તો મિત્રો તમે એવા તો જોઈ શકો છો કેટલા અંગને અહીંયા ટોપ રાખવામાં આવ્યો છે કે જેમાં રસોઈ બનાવવામાં આવી છે. અત્યારે આ જે ભગીરથ કાર્ય ચાલી રહ્યું છે એની અંદર આ જે લાઈવ ગરમા ગરમ રોટલી આપણે ઘરે પણ ન પહોંચી શકાય અને 8થી 10 હજાર પબ્લિક છે અત્યારે લાઈવ આ હર્ષિયાતનું જે ભગીરથ કાર્ય થઈ રહ્યું છે એની અંદર અત્યારે લાઈવ ગરમા ગરમ રોટલી થઈ રહી છે, તો એના વિશે તમે શું બે શબ્દો કહેવા માંગો છો એમ?
ભાઈ આપણે ઘરમાંય છે ને ગરમા ગરમ રોટલી નથી ખવડાવતા, અને અહીંયા આ લોકો ગરમા ગરમ રોટલી ખવડાવે છે, તો આ સારું જ કહેવાય ને. એટલા માણસોની આ રોટલી બનાવી, એટલા લોકોને ગરમા ગરમ રોટલી, ગરમા ગરમ રસોઈ બનાવીને ખવડાવી, એ પણ એક સારું કહેવાય.
અને બધું લાઈવ છે મિત્રો, તમે જોઈ શકો એક ને અહીંયા ટૂંકમાં કેટલા ચૂલા છે અને કેટલી બહેનો છે અત્યારે અહીંયા રસોઈ બનાવી રહ્યું છે અને લાઈવ ગરમા ગરમ અત્યારે તમે પાછળ જોઈ રહ્યા છો 8થી 10 હજાર પબ્લિક જમી રહી છે અને અત્યારે લાઈવ બધું બની અને એને ખવડાવવામાં આવી રહ્યું છે. અત્યારે આપણા જે રસોડાનો આખો કારભાર સંભાળી રહ્યા છે વિજયભાઈ છે, એ કેટરસનું કામ છે. તો આપણે વિજયભાઈને પૂછીએ. વિજયભાઈ, મેં ટોપ જોયા તો મને ટૂંકમાં ભાઈએ કીધું કે આમાં 8,000 માણસની રસોઈ, તો શું એ વસ્તુ સાચી છે કે એ ટોપની અંદર ખરેખર 8,000 જમી શકે એટલી રસોઈ હોય છે?
એ ટોપમાં 8થી 10 હજાર માણસની રસોઈ થાય છે, જેમાં દાળ, ભાત, શાક, કઠોળ, જે આ કારડિયા સમાજ રાજપૂત પરમાર પરિવાર અને કિન્દરવા ગામ સમસ્ત સપ્તાહનું જે આયોજન છે તેનું રોજનું જમણવાર 8થી લઈ અને 15 સુધીનું છે.
બરાબર.
અને તેના
મતલબ તમારું એવું કહેવાનું છે કે પર ડે જ્યારથી ચાલુ કર્યું છે ક્યાંથી લઈને પૂરું થાય ક્યાં સુધી, મતલબ કે અત્યારે દરરોજ 8થી 15 હજાર લોકો જમી રહ્યા છે અહીંયા.
પર ડે ત્યારથી હજાર માણસ જમી રહે.
તો તમે જોઈ શકો છો મિત્રો કે 8થી 15 હજાર લોકો અહીંયા હર્ષિયાતાના આંગણે આવો ભગીરથ કાર્ય થઈ રહ્યું હોય ને અહીંયા ટૂંકમાં શું કે આટલા પબ્લિક અહીંયા પ્રસાદ લઈ લેવાય હોય તો બહુ મોટી વાત છે. અને આ રોટલી લાઈવ બની રહી છે એના વિશે વિજયભાઈ થોડુંક કહેજો કે એટલામાં શું લાઈવ રોટલીમાં પહોંચી શકો ખરા?
આ રોટલી આપણી, હા, રોટલીમાં પહોંચી જવાય, કારણ કે ગામનો અને સમાજનો સહકાર પૂરો છે. કારણ કે રોટલી દેશી ઢબથી જ બનાવવાની, જેથી કરીને લોકો સરસ જમી શકે.
કે ચવડ કે એવું ન થાય.
હા, બાકી અત્યારે જો તો મિત્રો મશીનરીની પણ સુવિધા છે વિજયભાઈ, કારણ કે એવડું પબ્લિક હોય તો મશીન રાખવું અનિવાર્ય બને.
મશીન, હા,
પણ અહીં તમે જોઈ શકો છો કે લાઈવ બેનો રોટલી વણી રહ્યા છે અને ગેસ ઉપર થઈ રહી છે. બાકી તમે જોયું છે કે લગભગ મશીન ત્યાં આવે, જેવી રોટલીનો લોટ, ખાલી લોટ નાખો એટલે સીધી રોટલી નીકળી જાય. પણ અહીંયા એવું નથી વિજયભાઈ, ટૂંકમાં અહીંયા લાઈવ અત્યારે રોટલી છે, મેં તમને એ પણ બતાવ્યું છે એમ.
આનાથી બે ફાયદા છે કે આપણી દેશી રીતે, જૂની પદ્ધતિની રીતે અને આપણા જે બહેનો છે એને રોજગારી મળે, એ પણ એક મેઇન હેતુ છે.
અને વિજયભાઈ, બીજું એક પણ વાત જાણવા મળી છે કે એટલા દિવસમાં દરરોજ તમારે મેનુ અલગ અલગ બદલે છે, સાચી વાત છે કે એકને એક વસ્તુ છે?
હા, ડેઈલી મીઠાઈથી લઈ ફરસાણથી લઈ અને શાકથી બધું મેનુ અલગ અલગ સાતે 7 દિવસનું છે. જેમ કે આપણા ઘરે લગ્ન પ્રસંગ હોય તે જ રીતે, અને બધું માહી ઘીના શુદ્ધ ઘીમાં બને છે અને શુદ્ધ સિંગ તેલમાં, અને એ તેલ પણ ઘાણીનું, કોઈ કંપનીનું કે એનું નહીં, બધું પ્યોરે પ્યોર, મસાલા પણ બધા બ્રાન્ડેડ.
તો મિત્રો તમે જોઈ શકો છો કે આ અવિરત કાર્યની અંદર દરરોજ અવનવી મીઠાઈ, દરરોજ અવનવું ખાવાનું. યાર આપણે ઘરે પણ આ પ્રસંગ હોય ને તો આપણે ઉકેલી ન શકીએ. આ તો કહેવાય ને કે ભાઈ આ તો હરસી આતાની જ્યારે હુકમ થાય ને ત્યારે એવડો પરિવાર એક ઓલામાં આંગણે ભેગો થાય.
બસ.
બાકી આ કોઈની તાકાત નથી એમ કે ભાઈ આ વસ્તુ કરી લેવાય.
તો ભાઈ અહીંયા છે ને આ રસોડામાં એવું નહીં કે કિંદરવાના ગામ લોકો કે કારડિયા રજપૂત સમાજના જ લોકો, પણ બધા આજુબાજુના ગામોને બધાને ડિવાઈડ કરેલા છે કામ. એ લોકો રોજ આવી અને બધું કામમાં મદદ કરે છે, હથોહથ કરાવે છે, જેથી કરીને અહીંયા આવતા લોકોને અવ્યવસ્થા ઊભી ન થાય.
અને મેં એવું પણ સાંભળ્યું છે માસી કે આ અહીંયા વારા છે કે આજ આ ગામનો વારો, આજે આ ગામનો વારો, મતલબ જે જે ગામનું જે વારો છે એ ગામના બધા લોકો લગભગ આવી અને અહીંયા ફ્રીમાં અવિરત આજે હરસી આતાનું જે અવિરત કાર્ય ચાલી રહ્યું છે એમાં સેવા આપી રહ્યું છે, બરાબર?
હા, બધા ગામ લોકોને કીધેલું છે, બધા એ લોકોના ટાઈમે આવી જાય છે અને બધા પોતપોતાના કામે લાગી જાય છે. એવું નહીં કે અહીંના જ હોય એ જ કરી શકે, બધા ગામ.
અને ભાઈ હા માસી, એક મેન વસ્તુ છે કે આમાં બધા કોઈ સારી નોકરી ઉપર છે, કોઈ ડૉક્ટર છે, કોઈક મતલબ કોઈને ક્યાંય ને ક્યાંય સરકારી નોકરી ઉપર સારી સારી પોસ્ટ ઉપર છે. તમે પણ જો મોટો મિત્રો આજે તમે જો એ બકાલું સુધારી રહ્યા છે, એ તાકાત છે હર્ષિ આતાની. કે ખોટી વાત છે માસી?
સાચી વાત છે ભાઈ. અત્યારે આ સમયમાં કોઈને એક મિનિટનો ટાઈમ નથી, એના બદલે આ લોકો એટલો એટલો ટાઈમ કાઢી, હા, અને આટલો ટાઈમ કાઢી અને અહીંયા સેવાનું કાર્ય કરવા આવે છે, સારું જ કહેવાય.
હા, 7 દિવસ રજા મૂકી દીધી છે, વિચાર કરો માસી એમ. સારું કહેવાય એમ. પ્રસાદ લઈ લીધો મિત્ર અને પછી સીધા આવી ગયા ઘરે, કારણ કે કથા છે એ 1 વાગે પૂરી થઈ જાય, બરાબર. પણ એટલી મજા આવી ને કે ભાઈની વાત પૂછમાં, જો તમને લોકોનો પણ ટાઈમ હોય તો એક વખત ચોક્કસ ત્યાં જાજો. બસ તો ફેમિલી આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.